હાર્દિક વસાવા આ ત્રણે ત્રણ લોકો ગુનાહિત પ્રવૃત્તિઓથી જોડાયેલા છે ભદ્રેશ પહેલી વખત દારૂમાં નહીં પકડાયો એ ભદ્રવીર પર અગાઉ પણ પાંચ કેસો થયેલા છે એનો ભાઈ હાર્દિક છે એની ઉપર પણ રાજપાડીની અંદર બે હાજર પંદરમાં માં કેસ થયેલો છે નિરંજન ઉપર પણ એસીપીમાં લાંચ વૃસવતની અંદર કોઈ પોલીસ અધિકાર નામ પર હાઈવા પાસેથી પૈસા ઉઘરાવતો હતો એની ફરિયાદ થયેલી છે અને કોર્ટ ની અંદર છે એ જે પરીક્ષા આપતો હતો કોલેજ કાળથી જ એની અંદર પણ એને એની જગ્યા પર બીજાને બેસાડ્યો હતો એટલે આ એક ચોર પ્રવૃત્તિનો માણસ છે અને ચોર મચાય ચોર એ પ્રમાણે પોતાની સસ્તી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અને જે રીતના પોલીસની કાર્યવાહી થઈ અને પોલીસે એના ભાઈને પકડ્યો એટલે એનો મુદ્દો ડાયવર્ટ કરવા માટે એને મારી પર ને મારા પાર્ટીના આગેવાનો પર જે આક્ષેપો મૂક્યા છે એ પાયા વિહોણા છે અને એની સામે આજે અમે એની માનહાનિનો દાવો પણ એની સામે હું મૂકું છું આજને પોલીસ સ્ટેશનમાં પણ એની વિરુદ્ધમાં અમે ફરિયાદ આપવાના છે સાથે સાથે રેલવે ની જમીનના અંદર એની હોટલ સરકારી જે શૌચાલય જે સાર્વજનિક રીતના ગામના ઉપયોગ માટે બનાવવાનું હતું એ પણ એને એની પ્રાઇવેટ પ્રિમા હોટલના ઉપયોગમાં આવે એ પ્રમાણે બનાવ્યું છે એની પણ તપાસો ચાલે છે એની પણ ફરિયાદો થયેલી છે એટલે આ આ શરૂઆત જ ભાજપમાં કામ કરતો હતો ત્યારે અનાજ ચોરી કરતા પકડાયો હતો ત્યારબાદ વીજળી ચોરી કરતા પકડાયો છે

પોલિટિકલ પાર્ટીઓના હોદ્દા લઈને પેલા ભાજપમાં કામ કર્યું પછી બીટીપીમાં કામ કર્યું પછી સરપંચ પરિષદમાં ગયું આમ આદમી પાર્ટીમાં ગયો છે પણ પોલીટિકલ પાર્ટીઓની અંદર જગ્યા બનાવી અને તોડ પાણી કરવાનું ને આ પ્રકારની ચોર પ્રકારની પ્રવૃત્તિ કરવાની એનો સ્વભાવ છે અને સુખિયાની વાતો કરે છે તારા બે ભયો પર દારૂના કેસ થયેલા તારી પર એસીબી નો કેસ થયેલો તું કયા મોડે અમારી પર આક્ષેપ કરે ને તારે અમારી પર આક્ષેપ કરવા હોય તો પ્રમાણ આપવું પડશે ભાઈ કે અમે અમારા સાંસદમાં તે આક્ષેપ કર્યો કે એમને પૈસા લીધા તેનું પ્રમાણ આપ મેં દારૂની ગાડીનું પાયલોટિંગ કર્યું તેનું પ્રમાણ આપ કમ કે વ્યક્તિગત રીતના હું એવું માનું છું કે રાજનીતિની અંદર આક્ષેપ પ્રતિ આક્ષેપ અલગ પાર્ટ છે પણ હું એક જવાબદાર પાર્ટીનો પ્રમુખ છું ને જયારે એને આક્ષેપ મૂકો તો મારી પાર્ટીને જે સંસ્કાર છે જે સિદ્ધાંત છે એને ક્યાંય હાનિ ના થાય એટલે આ મીડિયાના માધ્યમથી આ વાત મારે કરવી પડે છે ને એના દરેક વસ્તુના મારી પાસે પ્રમાણ છે એની એના અમે કાગળિયા ડોક્યુમેન્ટ લઈને બેઠા છીએ તારી પાસે અમારા વિરોધમાં પ્રમાણ હોય તો તું લઈને બે સ્કૂલે અમને અમે તારી જોડે ડિબેટ કરવા માટે તૈયાર છીએ બીજી બાજુ એમણે એવો પણ આક્ષેપ કર્યો કે તમારી પાર્ટીના લોકો બી દારૂનો ધંધો કરે છે એની ઉપર કોઈ કાર્યવાહી કેમ નથી મારી પાર્ટીનો કોઈ પણ જવાબદાર કાર્યકર્તા કે ઉદેદાર દારૂનો ધંધો કરતો હોય

કોઈ પણ આવી પ્રવૃતિમાં જોડાયેલો હોય તો મારી પાર્ટી મને સસ્પેન્ડ કરે અને મારી પાર્ટી ઇટાલિયા ઈસુદાન ગઢવી અને ચૈત્ર વસાવા આને સસ્પેન્ડ કરશે કે તોડ પાણી કરવા માટે ચાલુ રાખશે સીધો મારો પ્રશ્ન આમ આદમી પાર્ટીના પ્રમુખને છે બીજી બાજુ બીજી બાજુ એવું કહેવામાં કે દારૂ ઘેરથી તો દારૂ આવ્યો ને એના માટે ભાજપ સરકાર જવાબ દારૂ એના ઘરેથી પકડાયો ગુજરાતમાં આવે તપાસનો વિષય છે પોલીસની તપાસ કરી રહી છે આવ્યો હશે છેક મૂળ સુધી પહોંચવાનું છે અને દારૂના કેસ પહેલી વખત ગુજરાતમાં થતા હોય એવું પણ નહીં આ દારૂની વાત જે લોકો કરે છે ભાજપની સરકાર આવ્યા પછી દારૂબંધીની ખૂબ કડકાઈથી અમલ થાય છે પણ આ દારૂબંધીની છૂટ લતી વખત કોંગ્રેસના રાજમાં થઈ હતી આ નવી પેઢીને આ ઇતિહાસ બતાવવાની જરૂર છે આ સૌના મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આખીને આખી દારૂના કઈ રીતના વેપાર થતા હતા એ કોંગ્રેસના વખતથી ચાલુ થયેલું છે અને આવનાર સમયની અંદર સરકાર કડકાયથી કામ કરી રહી છે ને વેચે છે પકડે છે વેચે છે તો પકડે છે પકડે છે તો સરકાર સારું કામ કરે છે આપણે આપણી પોલીસને સરકારને અભિનંદન આપવા જોઈએ નહીં કે પકડે છે એટલે એની ઉપર પછી આક્ષેપ કરવાનો વેચાય છે તો પકડે છે બીજી એક પ્રશ્ન તમે એવો કહી રહ્યો કે પોલિટિકલ એનો માણસ છે અને એને જે ગેરકાયદેસર બાંધકામ કર્યું કે ચોરી કરી રહી કે દારૂ કરી એક્શન સરકાર નથી લેતી તમારો શું અભિપ્રાય કારણ કે તમે એવું કીધું કે જો સરકાર એક્શન નહીં લે તો અમે જોડા કરીશું આંદોલન કરીશું હું પોતે ઉપવાસ પર બેસીસ જો આ પ્રકારના પણ કેમ નહીં કોઈ કોઈ પણ કોઈ પણ રાજનીતિ પાર્ટી પાર્ટીની જોડે જોડેલા લોકો રાજનીતિ એ સમાજની સેવા કરવા માટે હોય છે લોકો જ્યારે આપણને આપણું સંગઠન આપણી પાર્ટી કોઈ પદ આપતું હોય આપણે કોઈ ચૂંટણી જીતતા હોય લોકોની સેવા કરવા માટે લોકો આપણને વોટ આપે સમાજની સમાધાન કરવા માટેની આ વ્યવસ્થા હોય છે હવે પોતાના પદનો દુરુપયોગ કરી પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી સરકારી જમીન ઉપર અતિક્રમણ કરવું સરકારની માટીની ચોરી કરવી વીજળી ચોરી કરવી ડિગરીઓ ખોટી ઊભી કરવી અને આવા લોકોને જો રાજનીતિની અંદર આપણે ચલાવી લઈએ એ આખા સમાજ માટે ઘાતક છે અને આવા લોકોની હામે

અને એની ઉપર આજ દિન સુધી પિંકલ માજી છે મારો ડ્રાઈવર એની ઉપર આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો એક પણ પોલીસનો કેસ નથી તો એ મારો ડ્રાઈવર છે એ પણ એને સિદ્ધ કરવું પડશે કે કયા વ્યક્તિની એ વાત કરે છે અને એ મારો ડ્રાઈવર છે તો એને કયો અપોઇન્ટમેન્ટ લેટર મેં આપ્યો છે કે કયો અપોઇન્ટમેન્ટ લેટર એને આપ્યો છે એને સિદ્ધ કરવું પડશે અને મારા ડ્રાઈવરને અહીંયા આગળ મીડિયાના બધા મિત્રો બેઠા તમે બધા ઓળખો મારો ડ્રાઈવર પણ છે બીજી બાજુ જહેર મંચ પર આવવા માટે મનસુખભાઈ ને તમને જહેર ચેલેન્જ કરી શું આપ શું આપ એ ચેલેન્જ સ્વીકારી રહ્યા છો ડિબેટ માં મારી પૂરે પૂરી તૈયારી છે આ જે છે એ મે માત્ર આજે ને ડેમો બતાવ્યો છે તમારા સૌના માધ્યમથી કહો આ જે છે એ માત્ર ડેમો છે એના જીવનની અંદર એના જેટલા ભી કારનામા છે એની મારી પાસે પૂરે પૂરી ફાઈલ છે

એક પાર્ટીના જવાબદાર પ્રમુખ તરીકે હું કામ કરું છું અને જ્યારે આવા વાહિયાત આરોપ એને લગાડ્યા છે ત્યારે એની ઉપર માનહાનિની ફરિયાદ પણ અમે કરી છે અને સાથે સાથે અમે એફઆઈઆર પણ કરાવવાના છે લીગલ એક્શન પણ અમે એની અમે લેવાના છે